નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સૈયદપુરા વિસ્તારમાં કાર પાર્ક કરવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં માથાભારે ઈસમોએ 51 વર્ષીય આધેડ સહિત તેમના પરિવારને માર મારતા 51 વર્ષીય આધેડને ડાયાલિસિસની પાઇપ નીકળી જતા હાલ તેમની હાલત ગંભીર હોવાનું પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ સમગ્ર મામલે ફરિયાદી દ્વારા લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાને 17 કલાક વીતી ચૂક્યા હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા આખરે ફરિયાદી તથા તેના પરિવારે યોગ્ય ન્યાયની માંગ સાથે કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું.
સુરતના સૈયદપુરા વિસ્તારમાં કાર પાર્ક કરવા બાબતે ઝઘડો થતા મારામારીમાં 51 વર્ષીય દર્દીની ડાયાલિસિસની પાઇપ નીકળી જતા 108ની ચાલુ સારવારે દર્દી લાલગેટ પોલીસ મથક પહોંચ્યા, જ્યાં લાલગેટ પોલીસ મથકની બહાર બાકડા પર જ 108ની ટીમે 51 વર્ષીય આધેડને સારવાર આપી વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. તો આ સમગ્ર મામલે ફરિયાદી દ્વારા લાલગેટ પોલીસ મથકમાં માથાભારે ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ બનાવના 20 કલાક બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં આખરે ફરિયાદીએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીના દરવાજા ખટખટાવ્યા હતા. લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલ સૈયદપુરા કુંભારવાડા ખાતે ગાડી પાર્ક કરવા બાબતે ઝઘડો થયો હતો. ફરિયાદી સેજલબેન પરમાર સૈયદપુરામાં પોતાના પતિ કાલુભાઈ રાઠોડને ત્યાં પોતાના પતિ રિંકેશ સાથે કાર લઈને આવ્યા હતા. તેઓની પોતાની કાર પોતાના ઘર પાસે પાર્ક કરી હતી, તો તેમના પડોશમાં રહેતા દીપુબેન સોલંકી, નેહાબેન વાધેર, મનુબેન જીવરાજભાઈ વાધેર, ગીતાબેન વાધેર તથા જીવરાજ વાધેર અને સુમિત વાધેરે ગાડી પાર્ક કરવા બાબતે બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો. બાદમાં ફરિયાદીના 51 વર્ષીય પિતા કાલુભાઈ રાઠોડ, ફરિયાદીના ભાઈ, તેમના પતિ રિંકેશ તથા ફરિયાદી સેજલબેન સાથે મારામારી કરી ઈજાઓ પહોંચાડી હતી. તો સાથે ફરિયાદીના 51 વર્ષીય પિતા કાલુભાઈને છાતીના ભાગે માર મારી ડાયાલિસિસની પાઇપ કાઢી નાખી હોવાની ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો વધુમાં ફરિયાદીએ જણાવ્યું કે બાદમાં તેઓ આ માથાભારે ઈસમો વિરુદ્ધ ફરિયાદ કરવા લાલગેટ પોલીસ સ્ટેશન ગયા હતા, જ્યાં ફરિયાદીના પિતાની હાલત નાજુક થતાં 108ને લાલગેટ પોલીસ સ્ટેશન બોલાવી તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. તો વધુ સારવાર માટે તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. તો આ સમગ્ર મામલે ફરિયાદી દ્વારા ગત રાત્રે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ આપી હોવા છતાં ફરિયાદના 20 કલાક બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં આખરે ફરિયાદી અને તેના પરિવાર દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરી પહોંચી યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
મારું નામ સેજલ પરમાર છે. હું અડાજણથી 5:30 વાગે મારા પપ્પાના ઘરે આવી હતી, સૈયદપુરા માર્કેટ. ત્યાં અમારી ફોર વ્હીલ સાઈડ પર પાર્ક કરી અને ફોર વ્હીલમાંથી બધો માલ જે શનિવારનો રવિવારનો વેચવાનો એ મારા મમ્મીને આપવા આવેલી હતી. તો એ માલ અમે કાઢતા હતા ગાડીમાંથી, ત્યારે જીવરાજભાઈ વાઢેરની છોકરી દીપિકાબેન વાઢેર એ ત્યાંથી એક્ટિવા લઈને જતી હતી. તો મારા હસબન્ડને ડાયરેક્ટ એમ કીધું, "એ લુખા, અહીંયાથી ગાડી આગળ લે." તો મેં એમ કીધું કે દીપુબેન, આટલી જગ્યા તો છે, અહીંયા સાઈડ પરથી ચાલ્યા જાવ ને. ખાલી એટલું જ બોલી, એવું તરત જ મારવાનું જ ચાલુ કરી દીધું. દીપુને નેહાએ થઈને મારા બંને વાળ ખેંચવા લાગ્યા અને મારા પપ્પા વચ્ચે છોડવા આવ્યા ને તો મારા પપ્પાને પણ મારવા લાગ્યા અને આ પાઇપ આખી ખેંચી નાખી. પછી મારો ભાઈ વચ્ચે પડ્યો કે ભાઈ, મારા મારી નહીં કરો, છોડો. તો મારા ભાઈને બી મારવા લાગ્યો ને પછી છેલ્લે સુમિત આવ્યો, તો સુમિત મારા હસબન્ડને ધક્કો મારીને ફેંકી દીધો અને પછી ત્યાંથી જ મારા મારી ચાલુ કરી દીધી. હવે આના માટે અમે લાલગેટ પોલીસ સ્ટેશન 2 કલાકથી બેઠેલા છે, હજુ કોઈ ત્યાં જાતું નથી એ લોકોને એરેસ્ટ કરવા કે મારા પપ્પાની હાલત આટલી ખરાબ છે, કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે આના માટે અમારે આગળ શું કરવું એ તમે અમને કહેજો.
જ્યારે મારામારી થઈ તેને કે સીસીટીવી છે?
હા, એના ઘરે સીસીટીવી ફૂટેજ છે. અત્યારે અમારા ઘરે અમારા ભાડૂતને ખાલી કરાવ્યું કે આ ઘર મારું છે, ખાલી કર. અમારા ભાડૂતને ઘરેથી ભગાડી દીધા. હવે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જવું? પોલીસ વાળા જાતા નથી એટલે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જવું હવે? અને જાનથી મારવાની ધમકી આપી છે કે તમારા ઘરે રહેવા આવો એટલે તમને બધાને જાનથી મારી નાખશું.
કોઈ ગુની અદાવત?
ના, કશું જ નહીં.
એ લોકો
એ લોકો પર મોમેડન સાથે ઝઘડો થયો ને, આ જૂની અદાવત આટલી છે, તો એ મોમેડન સાથે ઝઘડામાં એ લોકો એમ કીધેલું કે તમે સાક્ષીમાં રહેવું અને એ સાક્ષીમાં અમે 30,000 આપવાનું કીધું. અમે ના કીધું કે અમે કોઈ સાક્ષી દેશું નહીં, એટલે અમારી સાથે બોલચાલ બંધ કરી દીધી. ત્યારનું આવું જ કરે છે અમારી સાથે.
સુરતમાં કઈ જગ્યા ઉપર છે ઝઘડો?
સૈયદપુરા કુંભારવાડા, સૈયદપુરા માર્કેટ, કુંભારવાડા.
રિંકેશ વિજયભાઈ પરમાર.
સુરતમાં કાલે કઈ જગ્યા ઉપર ઘટના બની?
સૈયદપુરા કુંભારવાડ.
શું થયું હતું ઘટના?
મેં ગાડી લઈને આવેલો. આ લોકોના ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં, તો મેં કહ્યું ભાઈ થોડાક કમાઈ, તો મારા ફ્રેન્ડની દુકાને મેં બધું કુર્તી ને સાડીઓ ને બધું મટીરિયલ ને બધું લાવું ને વેચે શનિ રવિવારમાં, તો આ લોકોને બે પૈસા મળે.
કોણ
મારા સાસુ થાય.
શું થયું હતું તે કાલે ઘટના?
મેં ગાડી મારી ફોર વ્હીલ પાર્કિંગ કરી તો એક દીપુ વાડેલ કરીને એક છોકરી આવી, અમારા ઘરની સામે જ રહી છે, બરાબર ને નિહા. એ છોકરીએ મારી બૈરી હાથે ને મારી હાથે ની કોમની વાત કરી, બરાબર, ગમે તેવા બર્તાવ કર્યા ને મારી બૈરીના વાળ ખેંચ્યા ને મારા મારી ચાલુ કરી દીધી. પછી એનો ભાઈ જીવરાજ, સુમિત વાડેલ, જીવરાજ વાડેલ, તે બધા આવ્યા ને ટોટલ 7 જણા એ લોકો હતા અને અમારા આખા ફેમિલીને માર્યા. ને કાયદેસર ફૂટેજ ટીવી કેમેરા બી છે, એ લોકોના ઘરમાં લાગેલા જ છે, બરાબર છે, ને એ લોકોના કેમેરા તમે ચેક કરાવો.
બીજું શું થયું તમારા સસરાને?
મારા સસરાને એડમિટ કરેલા છે. અમે આજે 16 કલાક કે 17 કલાક થવા આવ્યા, પણ હજી પોલીસવાળાએ આરોપીને પકડ્યા નથી. ને એ લોકો એમ વચ્ચે બોલે કે લાલગેટ પોલીસ મારું જ છે, લાલગેટ પોલીસવાળા મારું કંઈ જ નહીં કરી લે.
તમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગયેલા, શું થયું ત્યાં?
મેં 8 વખત જે આવ્યો, કાર્યવાહી થશે થશે, તમે અરજી આપી એનો જવાબ મળશે, પણ ક્યારે માણસ મરી જાય પછી?
એટલે અમે લોકોએ છેલ્લા બધું સમજી મૂકીને વિચારીને સીપી સાહેબની મદદ લેવા આવ્યા છે. અમને અહીંયા એવું લાગે છે કે મને ન્યાય મળશે.
શું કહ્યું અહીંયાથી તમને? શું
અમને અહીંયાથી સારો રિસ્પોન્સ મળ્યો કે મહિધરપુરા આપણે સાહેબ પરમાર સાહેબને મળવાનો આદેશ આપ્યો.
મારું નામ સેજલ પરમાર છે. કાલે 5, 5:30ની વાત છે કે સૈયદપુરા માર્કેટ કુંભારવાડામાં રહેવાનું છે મારા મમ્મી પપ્પા લોકોનું.
સુરતમાં કઈ જગ્યાએ?
અમે લોકો ફોર વ્હીલ લઈને ગયેલા, માલ મારા મમ્મી વેચે છે ટી શર્ટ ને એવું, તો માલ ઉતારતા હતા તો સામે દીપિકા વાઢેર આવી ને ડાયરેક્ટ એમ કે મારા હસબન્ડને એમ કીધું, ચલ લુખા, ગાડી આગળ લે. તો મેં એમ કીધું કે દીપુબેન, આટલી જગ્યા છે સાઈડ પર, બે ગાડી નીકળે એટલી, તો તમે સાઈડ પરથી ચાલ્યા જાઓ ને. તો એની એક્ટિવા મૂકીને ડાયરેક્ટ મારા સાથે મારા વાળ જ પકડી લીધા, મને મારવા લાગ્યા. પછી એ લોકો 7 જણા થઈ ગયા અને મારા પપ્પા વચ્ચે આવ્યા. મારા પપ્પાને ડાયાલિસિસ ચાલે છે, આ પાઇપ બાઇપ બધું કાઢી નાખ્યું. અત્યારે મારા પપ્પા સિરિયસ છે, કિરણ હોસ્પિટલમાં દાખલ કરેલા છે. લાલગેટ પોલીસ સ્ટેશન અમે ગયા પણ ત્યાં કાંઈ અમારું એ કર્યું નહીં, એટલે અમારે કમિશનર સાહેબ પાસે આવવું પડ્યું.
લાલગેટ પોલીસ સ્ટેશન ગયેલા, ત્યાં શું થયું?
ત્યાં અમારી અરજી ખાલી લખી, બાકી બીજું કઈ કરવામાં આવ્યું નથી.
કે અમારું જ છે.
અને એ લોકો સામેવાળા એમ કહે છે લાલગેટ આખું મારા હાથ અંડરમાં છે, એટલે તમે ગમે ત્યાં દોડી લેવ, તમારથી કઈ નહીં થશે, એવું કહે છે એ લોકો.
લાલગેટ પોલીસ સ્ટેશનમાં કોને અરજી આપી?
ગુલાબ.
ગુલાબ દાદાને.
શું કહ્યું એમણે?
એમને એમ કીધું કે કાર્યવાહી થશે.
હજી સુધી આરોપી કઈ પકડાયા નથી?
પકડાયા કોઈને કાંઈ જ નથી કર્યું હજી સુધી.
એમના ઘરની બહાર સીસીટીવી ફૂટેજ કેમેરા બી છે.
ફૂટેજ બી છે, એક કેમેરા તમે ચેક કરાવો. અમારો વાંક હોય તો અમને તમે સજા કરો, નકર તમે એ લોકોને સજા કરો, બસ એટલી વિનંતી છે.
તમારા પપ્પાની તબિયત હમણાં કેવી?
અત્યારે મારા પપ્પાનું હૃદય પોળું થઈ ગયું છે અને પ્લસ ડાયાલિસિસનો પાઇપ કાઢી નાખ્યો છે. અત્યારે અમે 10 ટકાના પૈસા લાવીને મારા પપ્પાની સારવાર ચાલુ છે. અત્યારે 40,000 રૂપિયા અમારા થઈ ગયા છે, એટલે અમને આનો ન્યાય જોઈએ છે, બીજું કઈ નહીં.
અત્યારે તમે કઈ જગ્યા પર આવો?
અહીંયા કમિશનર કચેરી આવેલા છે.
શું થયું અહીંયા? મળ્યા તમે?
મળ્યા, સાહેબે સારો જવાબ આપ્યો છે. હવે અમને બીજે મહિધરપુરા મોકલે છે હમણે, એટલે હવે અમને ત્યાં જઈએ પછી ખબર પડે કે શું થાય.
મહિધરપુરામાં કોને મળવા ગયું?
પરમાર સાહેબ છે, એમને મળવાનું કહ્યું છે.
કાલે કેટલા જણાને મારવામાં આવ્યા?
પપ્પા, ભાઈ, મારા હસબન્ડ, મારા મમ્મી ને મને, 7 જણા હતા એ લોકો ટોટલ.
અમારી પાસે.
બોમ્બે થી એક એના ફૂઈ આવેલા છે, એને બી બહુ હાથ ચાલાકી કરી છે. મનુબેન નામ છે એમનું.